નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સહિયારી ચેનલ Gujrati Sahitya with Nikunj YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી સ્વાગત કરું છું. તમે ચેનલમાં નવા હોય, ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તમારા ચેનલ પર મિત્રો જે સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન બાબતે, ભથ્થા બાબતે, કોઈ પગાર પંચ બાબતે કોઈ પરિપત્ર આવે તો તમને જાણ કરવામાં આવશે, તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. સાથે સાથે જે વોટ્સઅપ ગ્રુપ બનાવવામાં આવ્યું છે મિત્રો, અવશ્ય જોઈન થઈ જજો. વોટ્સઅપ ગ્રુપ તેનું બંને મિત્રો લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું, તમે અવશ્ય જોઈન થઈ જજો. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વધારે સમય ન બગાડતા આજના વિડીયોની શરૂઆત કરીએ છીએ. તો મિત્રો, ગુજરાત રાજ્ય સરકારના કર્મચારી માટેના મોટા સમાચાર, એક જુલાઈ મોંઘવારી ભથ્થું પચાસ ટકા થશે. જાણો સરકાર, આ આપણે રાજ્યના કર્મચારી માટે સારા સમાચાર કહી શકાય. કર્મચારીનું મોંઘવારી ભથ્થું ડીએ જુલાઈ બે ચોવીસમાં ફરી એકવાર વધવા જઈ રહ્યું છે. કેન્દ્ર સરકારે જે કર્મચારી માટે સારા સમાચાર, કર્મચારી મોંઘવારી ભથ્થું જે વધવા જઈ રહ્યું છે. સાથે સાથે મિત્રો, એક જાન્યુઆરીથી અમલમાં આવ્યું છે કે હવે બીજી એક જુલાઈથી અમલમાં આવશે. વર્ષમાં બે વાર જે આવે છે મિત્રો, એક જાન્યુઆરી હવે આવશે, એક જુલાઈથી. સરકાર જાન્યુઆરીમાં ડીએ ચાર ટકા વધારો કર્યો હતો, જેના કારણે ડીએ વધી પચાસ ટકા થઈ ગયો છે. હવે જોવાનું છે કે રાજ્ય જે સરકાર મોંઘવારી ભથ્થામાં કેટલો વધારો કરશે. સાતમા પગાર પર ડીએ વધારો, તો કે એક જાન્યુઆરી બે હજાર ચોવીસથી મોંઘવારી ભથ્થામાં ચાર ટકા વધારો કરવા મંજૂરી આપી હતી. હવે સરકારી કર્મચારી આ છ ભથ્થા પર ટૂંક સમયમાં વધારવામાં આવશે. Department of Personnel and Training D O P T બે એપ્રિલ બે ચોવીસની ઓફિસ મેમોરેન્ડમ મુજબ ગુજરાત રાજ્ય સરકારના કર્મચારીઓ દ્વારા મેળવતા ભથ્થાઓ છોડવા માટે સૂચનાઓ જારી કરી છે. તેના બે સોળના મૂલ્યાંકન અને ભલામણ અનુસરીને જે છે મિત્રો, તે અનુસરીને સાતમા પગાર પંચને રેલવે કર્મચારી, નાગરિક સંરક્ષણ કર્મચારી અને સંરક્ષણ કર્મચારી સહિત કેન્દ્ર સરકારના કર્મચારીઓને આપવામાં આવતા લાભોની લાભોની ચર્ચા કરવામાં આવશે. સાસુ ડીએ વધીને કેટલા ટકા થશે? તો મોંઘવારીને જોતા સરકાર મોંઘવારી દરમાં ચારથી પાંચ ટકા વધારો કરી શકે છે. જો સરકાર ડીએમાં પાંચ ટકા વધારો કરશે તો એક જુલાઈ જેવું કર્મચારી ડીએ વધીને પચાસ ટકા થઈ જશે. રાજ્યના સરકારી કર્મચારીઓ હાલમાં છેતાલીસ ટકા મોંઘવારી ભથ્થું ડીએ મળે છે. આ જાન્યુઆરી બે ચોવીસ લાગુ કરવામાં આવશે. સાથે સાથે મોંઘવારી ભથ્થામાં આગામી વધારો જુલાઈ બે ચોવીસ લાગુ કરવામાં આવશે. જો કે મંજૂર થાય ત્યાં સુધી સપ્ટેમ્બર હોઈ શકે છે અને આપણું પાછલા વર્ષો રેકોર્ડ પર નજર કરીએ તો સરકાર સપ્ટેમ્બર સુધી ડીએ વધારો કરવાની જાહેરાત કરી શકે છે, પણ અમલ તો જુલાઈ જ થશે. રાજ્ય સરકારના કર્મચારીઓ માટે સારા સમાચાર કહી શકાય. મોંઘવારી ભથ્થામાં તો જો ઘર ભાડું ભથ્થું, પરિવહન ભથ્થું, બાળકોનું શિક્ષણ ભથ્થું, પ્રવાસ દરમિયાન મુસાફર ભથ્થું, પછી પેન્શન માટે નિશ્ચિત તબીબી ભથ્થું, ઉચ્ચ લાયકાત ભથ્થું, રોકડ રકમ સોળું, નોન પ્રેક્ટિસિંગ ભથ્થું, હાઉસ એન્ડ એલાઉન્સ એચઆરમાં વધારો કરવામાં આવશે. સાથે સાથે મિત્રો, ગુજરાત રાજ્ય ગુજરાત રાજ્ય ગુજરાત સરકારના કર્મચારીઓનો આનંદ મોંઘવારી ભથ્થામાં જુલાઈ બે હજાર ત્રેવીસથી ચાર ટકા વધારો કહી શકાય છે. ગુજરાત ગુજરાત મિત્રો, ગુજરાત સરકાર મોંઘવારી ભથ્થામાં વધારો કરવાની જાહેરાત કરી છે. મોંઘવારી ભથ્થામાં ચાર ટકા વધારવામાં આવ્યું છે. કુલ ચાર પોઈન્ટ પિસ્તાલીસ લાખો કર્મચારીઓને ચાર પોઈન્ટ ત્રેસઠ લાખ પેન્શનો તેના લાભ મળશે. મોંઘવારી ભથ્થામાં વધારાની આઠ માસ ટપાલ રકમ તે હપ્તામાં પગાર સાથે ચૂકવવામાં આવશે. એલટીસી એલટીસીમાં દસ પ્રાપ્ત રજાની રોકડ રૂપાંતર માટે નિયમો બદલાયા છે.
કર્મચારીને ધ્યાનમાં રાખી ત્રણ મહત્વના નિર્ણય લીધા છે કે મુજબ ગુજરાત સરકાર રાજ્ય કર્મચારી માટે મોંઘવારી ભથ્થામાં વધારો કરવાની જાહેરાત કરી છે. જુલાઈ બે હજાર ત્રેવીસ અમલમાં આવે તે રીતે મોંઘવારી ભથ્થું ચાર ટકા વધારવામાં આવ્યું છે. સરકાર જણાવ્યું કે રાજ્ય સેવાના પંચાયત સેવા તથા અન્ય મળીને કુલ ચાર પોઈન્ટ પિસ્તાલીસ લાખ કર્મચારીઓ ચાર પોઈન્ટ ત્રેસઠ લાખ પેન્શનનો લાભ મળશે. મોંઘવારી ભથ્થામાં વધારે આઠ માસ તફાવત રકમ એટલે એક એક એરિયર્સ ત્રણ હપ્તા પગાર સાથે ચૂકવવામાં આવશે. આ ઉપર રાજ્ય સરકારે એવી જાહેરાત કરી છે કે એનપીએસ પસંદ કરતા કર્મચારી દસ ટકા ફાળો આપવામાં આવશે, જ્યારે રાજ્ય સરકાર ચૌદ ટકા ફાળો આપવામાં આવશે. રાજ્ય સરકારના કર્મચારી અગિયાર ધોરણ મોંઘવારી ભથ્થામાં ચાર ટકા વધારો લાભ કે જુલાઈ બે હજાર ત્રેવીસથી આપવા જાહેરાત કરી છે. રાજ્ય સરકાર પંચાયત સેવા તથા અન્ય કુલ ચાર પિસ્તાલીસ લાખ કર્મયોગી અને અંદાજે ચાર ત્રેસઠ લાખ નિવૃત્ત કર્મચારીઓ એટલે કે પેન્શન મોંઘવારી ભથ્થામાં વધારો લાભ મળવાપાત્ર રહેશે. આ મુજબ જુલાઈ બે ત્રેવીસથી સપ્ટેમ્બર ત્રેવીસ સુધી તફાવત રકમ માર્ચ બે ચોવીસ પગાર સાથે આપવામાં આવશે, જ્યારે ઓક્ટોબર ડિસેમ્બર ત્રેવીસની એરિયર્સ રકમ એપ્રિલ બે ચોવીસના પગાર સાથે અને જાન્યુઆરી ફેબ્રુઆરી બે હજાર ચોવીસના મોંઘવારી ભથ્થાની એરિયર્સ રકમ મે બે ચોવીસમાં પગાર સાથે કર્મયોગીમાં ચૂકવવામાં આવશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ નવી વર્ધિત પેન્શન યોજના એનપીએસ કર્મચારીમાં રાજ્ય સરકાર ફાળો અંગે એક મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે. તે મુજબ હવે એનપીએસ હેઠળ કર્મચારી દસ ટકા ફાળો ભરવાનો રહેશે. રાજ્ય સરકારની આસપાસ ચૌદ ટકા ફાળો આપશે. અને આ બે મહત્વપૂર્ણ નિર્ણય ઉપરાંત કર્મયોગી એલટીસી માટે દસ પ્રાપ્ત રજા રોકડ રૂપમાં ચૂકવણી અગાઉ છઠ્ઠા પગાર પંચ પગાર ધોરણ અનુસાર થતી હતી, તે હવે સાતમા પગાર પર સુધારા પગાર મુજબ ચૂકવવામાં આવશે. મિત્રો, આ latest update. Thank you very much.